ક્યારેય વિચાર્યું છે કે કોઈ વસ્તુ શૂન્યમાંથી કેવી રીતે બને? અને અહીં તો કોઈ ઘરની નહીં, પણ આખા રાજ્યની વાત છે. આજે આપણે ગુજરાતના એવા જ પ્રથમ પ્રણેતાઓની, એ પાયનિયર્સની વાત કરવાના છીએ. એ લોકો અને એ ઘટનાઓ જેમણે આજના ગુજરાતનો પાયો નાખ્યો. તો કોણ હતા એ લોકો અને એમની સામે કેવા પડકારો હતા? ચાલો આ આખી વાતને શરૂઆતથી સમજીએ. આ માત્ર એક તારીફ નથી, આ તો એક નવા યુગની શરૂઆત હતી. આ જ દિવસે બૃહદ મુંબઈ રાજ્યમાંથી એક નવી ઓળખે જન્મ લીધો, આપણું ગુજરાત. આ કંઈ ખાલી નકશા પર નવી લીટીઓ દોરવા જેવું નહોતું. આ તો એક નવી સંસ્કૃતિ, નવી આશાઓ અને એક નવા ભવિષ્યનો ઉદય હતો. સવાલ બહુ મોટો છે નહીં? કારણ કે રાજ્ય એટલે ખાલી જમીનનો ટુકડો તો છે નહીં. એને ચલાવવા માટે નેતાઓ જોઈએ, એક મજબૂત શાસન વ્યવસ્થા જોઈએ, જ્ઞાનના કેન્દ્રો જોઈએ અને હા, એક પોતાનો સાંસ્કૃતિક આત્મા પણ જોઈએ. તો સવાલ એ છે કે આ બધું ગોઠવનારા, આ ભગીરથ કાર્ય કરનારા શિલ્પીઓ કોણ હતા? કોઈ પણ નવી શરૂઆત હોય એનો સૌથી પહેલો અને કદાચ સૌથી અઘરો પડકાર હોય છે એક મજબૂત લીડરશિપ. નવા બનેલા રાજ્યનું શાસન ચલાવવા માટે એક આખું માળખું બનાવવું એ પહેલું અને સૌથી જરૂરી કામ હતું. ચાલો જોઈએ કે આ જવાબદારી કોણે ઉપાડી. તો રાજ્યના બંધારણીય વડા તરીકે સૌથી પહેલી નિમણૂક કોની થાય? રાજ્યપાલની. તો પછી ગુજરાતના સૌથી પહેલા રાજ્યપાલ બનવાનું ગૌરવ કોને મળ્યું હશે? મહેંદી નવાઝ જંગ. જેવી એમણે શપથ લીધી, બસ નવા રાજ્યના વહીવટનો આખો ચક્ર ગતિમાં આવી ગયો. કહી શકાય કે આ ગુજરાતના શાસનની એક ઔપચારિક, એક ઓફિશિયલ શરૂઆત હતી. સારું, બંધારણીય વડા તો નક્કી થઈ ગયા. હવે વારો હતો રાજકીય નેતૃત્વનો. મતલબ કે રાજ્યની પ્રગતિની ગાડીને આગળ કોણ ધપાવશે? આ મોટી જવાબદારી કોના ખભા પર આવી? ડોક્ટર જીવરાજ મહેતા. એમણે આ ભૂમિકા નિભાવી અને નવા બનેલા રાજ્ય માટે વિકાસનો પાયો નાખવાનું શરૂ કર્યું. તો આ બે મુખ્ય નિમણૂકો સાથે ગુજરાત સરકારના આખા માળખાએ આકાર લેવાનું શરૂ કરી દીધું હતું. પણ જુઓ, સરકાર ખાલી રાજ્યપાલ અને મુખ્યમંત્રીથી તો ન ચાલે, બરાબર ને? આખું તંત્ર જોઈએ. અને અહીં એ જ થયું. કલ્યાણજી મહેતા પહેલા સ્પીકર બન્યા, તો અંબાલાલ શાહ ઉપાધ્યક્ષ. જસ્ટિસ ડીએચ શુક્લ પ્રથમ લોકાયુક્ત બન્યા અને ન્યાયતંત્રની ધુરા સંભાળી સુંદરલાલ ત્રિકમલાલ દેસાઈએ, જે હાઈકોર્ટના પહેલા મુખ્ય ન્યાયમૂર્તિ હતા. મતલબ કે આખું વહીવટી અને ન્યાયિક માળખું એક સાથે ઊભું થયું અને આ જ વસ્તુ નવા રાજ્ય માટે એક સ્થિર પાયાની ગેરંટી બની. જો સરકાર રાજ્યનું શરીર હોય તો એનો આત્મા ક્યાં વસે? એના જ્ઞાન અને સંસ્કૃતિમાં. તો ચાલો હવે શાસનમાંથી થોડું આગળ વધીએ અને ગુજરાતની શૈક્ષણિક અને સાહિત્યિક સફરની શરૂઆતને સમજીએ.
અહીં એક ખૂબ જ રસપ્રદ વાત છે. ગુજરાતના જે બૌદ્ધિક પાયા છે ને, એ રાજ્ય બન્યું એના ઘણા સમય પહેલાં નંખાઈ ચૂક્યા હતા. જુઓ, છેક 1822માં મુંબઈ સમાચાર શરૂ થઈ ગયું હતું અને 1949માં તો ગુજરાત યુનિવર્સિટીની સ્થાપના પણ થઈ ચૂકી હતી. આ શું બતાવે છે? એ જ કે જ્ઞાનની જ્યોત અહીં વર્ષોથી પ્રજ્વલિત હતી. અને એ મજબૂત પાયા પર જ ગુજરાતી સાહિત્ય ખીલી ઉઠ્યું. બુદ્ધિપ્રકાશ જેવા માસિકે અને સુરતની પહેલી લાઇબ્રેરીએ જ્ઞાનને સામાન્ય લોકો સુધી પહોંચાડ્યું. તો બીજી બાજુ નંદશંકર મહેતાની કરણઘેલો એ પહેલી નવલકથા તરીકે ઇતિહાસ રચી દીધો અને દલપતરામનું લક્ષ્મી બન્યું પ્રથમ નાટક. આ દરેક કૃતિએ ગુજરાતી ભાષાની ઓળખને વધુ મજબૂત બનાવી. તો મજબૂત નેતૃત્વ અને સમૃદ્ધ સાહિત્ય, આ બે પાયા તો મજબૂત થઈ ગયા. હવે વારો હતો ભૌતિક વિકાસનો, એટલે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ઇકોનોમીનો. તો એ દિશામાં પહેલા કદમ કયા હતા? જ્યારે રાજ્ય બન્યું ત્યારે એનું વહીવટી કેન્દ્ર હતું અમદાવાદ. પણ ભવિષ્યનો વિચાર કરીને એક નવું સુઆયોજિત પાટનગર બનાવવાનું નક્કી થયું અને એ રીતે ગાંધીનગરની રચના થઈ. અમદાવાદથી ગાંધીનગરનો આ ફેરફાર એ રાજ્યના ગ્રોથ અને પ્લાનિંગનું એક મોટું પ્રતીક છે. ગુજરાતનો ઔદ્યોગિક વિકાસ કેવી રીતે થયો એની કહાણી આ ત્રણ સ્ટેપ્સમાં છુપાયેલી છે. શરૂઆત થઈ કનેક્ટિવિટીથી. છેક 1855માં ઉત્રાણથી અંકલેશ્વર વચ્ચે પહેલી રેલવે લાઇન નંખાઈ, જેણે વેપાર માટે નવા દરવાજા ખોલી દીધા. એ પછી લુણેજમાં તેલ ક્ષેત્રની શોધ થઈ અને છેલ્લે કોયલીમાં રિફાઇનરી સ્થપાઈ. આ એક બહુ મોટું પગલું હતું, જેણે ગુજરાતને ઊર્જા ક્ષેત્રે આત્મનિર્ભર બનવાની દિશામાં આગળ વધાર્યું. સારું, અત્યાર સુધી આપણે રાજ્યની અંદરની વાત કરી. હવે એ લોકોની વાત કરીએ જેમણે ગુજરાતનું નામ રાજ્યની સરહદોની પાર આખા દેશમાં રોશન કર્યું. આ એ લોકો છે જેમણે સાચા અર્થમાં ગુજરાતી ગૌરવને નવી ઊંચાઈઓ આપી. અને આ વાત એવા લોકો પર એકદમ બંધ બેસતી આવે છે જેમણે પોતાના ક્ષેત્રમાં કંઈક એવું કરી બતાવ્યું જે પહેલાં કોઈએ નહોતું કર્યું. એમણે ખાલી નવો રસ્તો જ ન બનાવ્યો, પણ આવનારી પેઢીઓ માટે એક પ્રેરણા બની ગયા. ભારતનું સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્ન. આટલું મોટું સન્માન મેળવનાર પહેલા ગુજરાતી કોણ હતા? આ એક એવી સિદ્ધિ હતી જેણે આખા રાજ્યને ગૌરવ અપાવ્યો. એ હતા મોરારજી દેસાઈ. દેશના વડાપ્રધાન બનનાર અને સાથે સાથે ભારત રત્ન મેળવનાર પણ પ્રથમ ગુજરાતી. એ રાષ્ટ્રીય નેતૃત્વના શિખર પર પહોંચ્યા, જે ગુજરાત માટે એક ઐતિહાસિક ક્ષણ હતી. રાજકારણમાંથી હવે સીધા સાહિત્ય જગતમાં આવીએ. જ્ઞાનપીઠ પુરસ્કાર ભારતીય સાહિત્યનું સૌથી મોટું, સૌથી પ્રતિષ્ઠિત સન્માન ગણાય છે. તો એ જીતનાર પ્રથમ ગુજરાતી કોણ હતા?
1967માં ઉમાશંકર જોશીને તેમના કાવ્યસંગ્રહ નિશીથ માટે આ સન્માન મળ્યું. આ સિદ્ધિએ ગુજરાતી સાહિત્યને નેશનલ સ્ટેજ પર એક નવી અને ખૂબ જ મજબૂત ઓળખ આપી. અને આ સિદ્ધિઓની યાદી અહીં પૂરી નથી થતી. 1963માં પંચાયતીરાજ લાગુ કરનારા શરૂઆતી રાજ્યોમાંનું એક ગુજરાત હતું. મનોરંજન ક્ષેત્રે પણ 1932માં નરસિંહ મહેતા પહેલી ગુજરાતી ફિલ્મ બની અને પીજ કેન્દ્રથી ટેલિવિઝનના પ્રસારણની શરૂઆત થઈ. આ દરેક માઇલસ્ટોન રાજ્યના ઓલરાઉન્ડ ડેવલપમેન્ટને બતાવે છે. તો આ બધી વાત પછી એક સવાલ મનમાં જરૂર આવે કે જો આ બધા પાયાના પથ્થરો ન હોત તો આજનું આધુનિક ગુજરાત કેવું હોત? વિચારવા જેવી વાત છે ની? આજે આપણે જે પણ ગુજરાત જોઈએ છે એની પાછળ આ બધા પ્રણેતાઓનું જ યોગદાન છે. એમનું કામ ખાલી ઇતિહાસના પાનામાં નથી, પણ એ તો આ રાજ્યના વર્તમાન અને ભવિષ્ય માટે એક જીવંત પ્રેરણા છે.